ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાના કુંભણ ગામે રહેતા નિવૃત્ત શિક્ષક મોહનભાઈ મકવાણા ઉપર દ્વારા હુમલો કરવામાં આવતા પાલીતાણા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. નિવૃત્ત શિક્ષક મોહનભાઈ મકવાણા જણાવ્યું હતું કે તેમને એલઆઈસીના વિમાને લઈને ગામના શખ્સ સાથે બોલાચાલી થઈ હતી. શખ્સ દ્વારા શિક્ષકને પકડીને માર મારતા કાનના ભાગે ઓછું સંભળાવવા લાગ્યું છે તેવો આક્ષેપ કર્યો હતો. બનાવને પગલે પાલીતાણા પોલીસ સ્ટેશનમાં જાણ કરવામાં આવી હતી અને તેની વિરુદ્ધ કડક કાર્યવાહી થાય તેમ નિવૃત્ત શિક્ષક દ્વારા માંગ કરાઈ છે.
આપણે કઈ બીજું એને પેલું કરવું.
એમાં ઘણા સો તારા ભાઈ, આ અમુક અમુક તારા બહુ સારા આવે. ભાઈ છે, મેં કીધું ભાઈ, ભાઈ વાત થઈ ગઈ.
તમને બીક લાગે.
હા, બોલ.
મોહનભાઈ નાનજીભાઈ મકવાણા, નિવૃત્ત શિક્ષક, કુંભણ ગામ. હું દૂધ લેવા જતો હતો ત્યારે આ ભગવાનભાઈ નાકાભાઈ રબારી એ પાછળથી ગાડી લઈને આવ્યા અને મને ઊભો રહે, મને કે ઊભો રહે, કે મારા પૈસા ઓલા આપી દે. કે મેં કહ્યું વીમાના પૈસા તો સાહેબને જે ઉપર કાગળિયા મોકલ્યા છે એટલે જે થાય નહીં કે એ કે હું સાહેબ બાહેબને કાંઈ ઓળખું નહીં, તું આપી દે, આજ તો તને કે પૂરો જ કરી નાખવાનો, જાનથી આજ મારી જ નાખવાનો છે કે. એટલે એમ કરી મારા બટન તોડી નાખ્યા બે ત્રણ, મારો મોબાઈલ આંચકી ગયા અને મને ચાર પાંચ આ ગાલે ને બધે માર્યો છે અને મારા કાનેથી થોડું થોડું ઓછું સંભળાય છે એવું મને થઈ ગયું છે. મેં કીધું ભાઈ આમાં મારો કોઈ દોષ નથી, મેં તારા ઓલો કર્યો ને એ કે તું વીમોના પૈસા લેવા તું આવતો હતો એટલે એમ સાહેબ બાહેબને કાંઈ ઓળખી નહીં, તું આપી દે, નકર આજ તો તને છે ને ગમે એમ પૂરો કરે. અને આની પહેલાં મોબાઈલમાં ધમકી આપી હતી અને એની પહેલાં પાછા મને રૂબરૂ રસ્તામાં એકદમ મળી ગયો હતો, મને કે મારો વીમો ભાઈનો આખો તો ખર્ચી ગયો હતો અને તને આજ છે ને કોઈ દી મૂકવાનો નથી કે. એટલે મેં કીધું ભાઈ આમાં મને કાંઈ ખબર પડે નહીં, કાગળિયા ઉપર બધા મોકલ્યા છે અને જે નિર્ણય હશે એ એલઆઈસી આપશે. હું નિવૃત્ત શિક્ષક છું, હું 72 વર્ષ મારા છે અને મારાથી નાનો આ માણસ આવો કરે, ગામમાં બે માણસો ઘણા ભેળા થઈ ગયા એને થોભે, પછી એ કોઈથી થોભ્યો રહેતો નહોતો કારણ કે જુવાન માણસ છે અને એને ઓલામાં બધા હતું.